M. K. B. U University ના ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ એજ્યુકેશનના બેદરકારીને કારણે ફૂટબોલ અને ક્રિકેટના મેદાનમાં ઉધીના રાફડા બન્યા.
મારું નામ જયપાલસિંહ ગંભીરસિંહ વાઘેલા. હું હાલ અહીંયા ગ્રાઉન્ડમેન છું અને ત્રણ મહિનાથી અમારો કોઈ જાતનો પગાર થયો નથી અને અમારા કોન્ટ્રાક્ટરને કે ડાયરેક્ટરને પગારની વાત કરીએ છીએ તો અમને કાઢી નાખવાની ધમકી આપે છે. દસ હજાર રૂપિયા અમારો પગાર છે અને વાંચલી બારીથી અમારે હજાર રૂપિયા પાછા દેવા પડે. એટલે ત્રણ ચાર દિવસથી અમે કામ બંધ કરી દીધું છે. એના હિસાબે જો ગ્રાઉન્ડની હાલત કેવી થઈ ગઈ, આખું ગ્રાઉન્ડ ખરાબ થઈ ગયું છે અને કોઈ આમાં ધ્યાન દેતા નથી અને કોઈ પણને ફરિયાદ કરીએ તો કોઈ આમાં આવા જોવા પણ આવતા નથી અને આખું ગ્રાઉન્ડ ખરાબ થાય છે. આ છોકરાઓ માટે રમવા માટે બનાવ્યું છે કે રાફડા માટે બનાવ્યું?
મારું નામ મકવાણા ઉમેશ છે.
તમે શેમાં કર્મચારી છો?
હું અહીંયા ગ્રાઉન્ડ મેનમાં.
અચ્છા, તો કેટલા સમયથી તમારો પગાર નથી કરવામાં આવ્યો?
અમારો બે મહિનાથી નથી કરવામાં આવ્યો.
પૂરો પગાર આપવામાં આવે છે?
પૂરો પગાર હજી તો પગાર જ નથી આવ્યો ને.
પણ છતાં પૂરો પગાર આપવામાં આવે છે?
નથી આવો આપવામાં આવતો, હજી પગાર આપ્યો નથી.
કેટલા પૈસા પાછા માગે છે?
હજાર રૂપિયા.
કેટલા સમયથી તમે આ મેદાનમાં કાર્યરત નથી? કામગીરીથી દૂર કેટલા સમયથી છો?
આ બસ બે દિવસથી જ તે.
ઠીક, જેના કારણે ગ્રાઉન્ડમાં કાંઈ તકલીફો?
ગ્રાઉન્ડમાં ઘણી બધી તકલીફો થઈ ગઈ. આ બધી ડુંગરે ડુંગરા ઉગ્યા શેરે બાજુ.
છે યુનિવર્સિટીમાં ગ્રાઉન્ડમેન છું ને ગ્રાઉન્ડમાં અમારે ત્રણ મહિનાથી પગાર નથી આપ્યો. ને પગારની વાત કરવી ને તો એ લોકો એમ કહે છે પંદરથી બે મહિના હજી થાય એમ કહે છે. પગાર દસ હજાર આપે, એમાંથી હજાર રૂપિયા અમારે ઓફિસે જઈને દેવા જવાના ને એમાંથી અમે કેવી તો નોકરીમાંથી કાઢી નાખવાની વાત કરે છે. ને અત્યારે અમે હડતાલ ઉપર છવી. ને અત્યારે જો તમે ગ્રાઉન્ડની હાલત, અત્યારે બધી જગ્યાએ ગ્રાઉન્ડ ઉધી નીકળી ગયેલી છે, આવું ખરાબ હાલત થઈ ગયું છે ને અમારો પગાર નથી આપતા ને એમાંથી
જવાબદાર અધિકારી જવાબદાર અધિકારીઓ.
જવાબદારી અધિકારીઓ કાંઈ અમારી મદદ નથી કરતા. એની આપું એની હાટું જ અમે હડતાલ ઉપર છે.